નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ ઉપર કરેલી ટિપ્પણીને લઈને વિવિધ જિલ્લાઓમાં ક્ષત્રિય સંગઠનોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટને ગરાસિયા બોર્ડિંગ ખાતે એક ક્ષત્રિય સમાજની મહત્વની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડા તેમજ ક્ષત્રિય સમાજના અગ્રણી એવા પીટી જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થવાની છે એ અમને વિશ્વાસ છે. ઉમેદવારી નોંધાવે તે પહેલાં અમે કેટલાક નિર્ણયો કરવાના છીએ, જે બાબતને લઈને આવતીકાલના રોજ ધંધુકા ખાતે અસ્મિતા નામનું વિશાળ સંમેલન યોજાવાનું છે. તેમણે વધુમાં વિગતો આપતા જણાવ્યું કે ધંધુકાના સંમેલનમાં ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજના તમામ સંગઠનો જોડાવાના છે. કરણસિંહ ચાવડાએ વધુમાં ઉમેર્યું કે રાજકોટ બેઠક ઉપર 400થી વધુ ઉમેદવારી પત્રો ભરાશે. મિત્રો, રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજનું વિશાળ સંમેલન યોજાશે, જે ગુપ્ત રણનીતિ હોવાથી બાદમાં જાહેર કરાશે. ક્ષત્રિય સમાજના અગ્રણી એવા પીટી જાડેજાએ જણાવ્યું કે ક્ષત્રિય સમાજના આંદોલનને Operation Rupala નામ અપાયું છે અને પદ્મિનીબા વાળાની તબિયત સારી નથી એટલે તેઓ નીકળ્યા નથી. ક્ષત્રિય સમાજના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાવલનું કહ્યું છે કે અમારું આંદોલન ક્ષત્રિય સમાજ પૂરતું નથી, પરંતુ દરેક સમાજને સ્પર્શે છે. રાજકારણીઓમાં નૈતિક અધપતન થયું હોવાથી પાઠ ભણાવવાની જરૂર છે. કોઈપણ રાજકારણી બફાટ કરતા સમયે ક્ષત્રિય સમાજના આંદોલનને યાદ કરશે.